હા,
આ ભોળો ચાલો કલાકથી આવીને બેઠો છે અને મોટા મોટા ફોન આવે છે અને ગાડી છોડાઈ છે અને મુંબઈથી કમાઈને આવ્યો છે, જમીન રાખવા ભદ્રમલી આવ્યો છે કે જે આપણે ભાગે વાવશે.
ઓય વાવશે.
હા, કમાઈને આવ્યો હોય તો કેટલા પૈસા લઈને આવ્યો છે?
ઘણા પૈસા લઈને આવ્યો.
હા, તો આપણે વાવશે જ કે આપણે ભાગે એની વાવશે.
ઓય
એના ફોન આવે છે એટલા.
ઓય
હા, ગાડી પેલો નવી છોડાઈ છે,
ઓય સ્કોર્પિયો.
સ્કોર્પિયો છોડાયો છે ને, અને પૈસા ઘણા લઈને આવ્યો.
ઓય
જમીન ભદ્રમી રાખવાની છે અને જે સાથી આપણે ભાગે વાવશે, ચાલે ને.
ઓય સારું.
એટલે આ કોકને ગાડી પડી હતી પ્રધાનજી, કોણ મહેમાન આવી છે? કોક લાગે છે. ઓટો મારી આવું મારે છે ને આ ખેતરમાં નહીં જાવું, પણ અહીંયા ઓટો મારવા જાવ કોણ આ પરુણ આવ્યું છે? મારે ગાડી કેવી છે હારી? પરુણ આવી ચલા, હું જાતા વાર કોણ છે વાર? અલ્યા આ પરુણ દેખાય છે. આવરા પરુણો, આવો પ્રધાનજી.
ઓય આવરા.
હા,
ભુલાજી, આ કોણ છે?
ઓય આવો.
અમારે ભોણો છે.
તમે ભણો છે?
હું અમારે ભોણો છે, મુંબઈ રહે છે.
એટલે ઓન તમે કઈ ભાડ્યા જ નહીં તારે.
એટલે આ તો કેટલા વર્ષે આવ્યા છે.
એટલે આ મારે ફોને મોટા મોટા રાખે છે ને.
આ અમારા ભોણો તો કમાઈ ગયો, ગાડી નવી છોડાઈ.
ગાડી પડી હતી પ્રધાનજી વાળા.
હા, અને જમીન રાખવા આવ્યા ભદ્રમની અહીંયા અમે.
ગાડી મારી બેટી છે ને દસ લાખ રૂપિયા ગાડી છે,
હા, હું દસ લાખની ગાડી છે ને, ભોણો અમારે કમાઈ ગયો છે.
કમાઈ ગયો છે.
હું જમીન રાખવા આવ્યો,
મુંબઈ રહેશે.
તો તો તમે કેમ હા હા ઠંડા પડી ગયા છો યાર?
મુંબઈ રહે છે. અમે તો આ ખેતી કરે છે ને, અમારે તો ઘઉં ને વાવેતર એવું બધું છે. એ તો હું ટેકો ટેકો કરવા કરે એવો છે ભોણો.
આ ભોળા તમે કોઈ ટેકો ટેકો કરે નહીં કરતો કોઈ કરે એવો છે ને
હું ટેકો કરે એવો, ટેકો કરશે જ નહીં.
કરશે ઠેકો તો.
તો તો બરાબર છે.
ના, ટેકો કરે, કમાઈ ગયેલી પાર્ટી છે. ભોણો કમાઈ ગયો અમારો ભોણો.
મારે અમે ચા પણ કરવા લઈ જવા છે પાછા અહીંયા હો.
સારું, તમે તાર લઈ જાજો. હો, એ સારું.
ઓય હા, એ
એ આવજો,
એ આવજો.
એ આયો,
આવજો ભણા.
એ આવજો.
આવજો.
એ હારું.
હલો,
અલ્યા મારા કોકનો ફોન આવે છે, મારે વાપરવું પડશે. ભણા શું કર્યું છે રે?
હા, શું કહેતો હતો છોકરા? અલ્યા હવે નહીં, હવે અલ્યા પૈસા તો પણ હું ભૂલી ગયો છું. પાકડ બાકડ મારે તો અહીંયા હવે હોટલે પડ્યું તો અહીંયા હું નાવા નાવા બેઠો તો ખાવાની, એટલે અહીંયા ઓફિસમાં વેચું પડ્યો હતો, એટલે એ યાદ નહીં રહ્યું. તેમાં હું તો એમને મારે મારે હવે હવે ભદ્રમ નહીં શકે જમીનનું બોનું કરવું છે, પણ મારા કન તો તું બોનાના પૈસા રહ્યા નહીં, એક રૂપિયા બોનાનો નહીં રહ્યો. કીધું બોનું તો હાલ આપણે જમીન રાખે એટલે બોનું તો કરવું જ પડે ને. પેલું આપણે જમીન રાખે તો બોનું કરીએ, પણ બોનું કર્યા વગર તો કોઈ જમીન ના પેલી કરે. એટલે બોનું કર્યા વગરના પૈસા મારા કન રહ્યા નહીં. તો હવે તો શું કરશે, મોમો બેઠા છે, મોમાનું કોક કરી મેળ પાડે, મોમાને પહોલાવો અને મોમા કંથી પૈસા લે કે જમીન મારે કીધું જમીન રાખવી છે, કીધું પછી તમને હું આ વળી પાછો મહિને આવું છું કે એટલે પૈસા લઈને આવીશું બે ત્રણ લાખ રૂપિયા તમારે જોતા હશે ને તો હું તમને આલ્યો, એટલે મને હાલ બોનાના પૈસા મને થોડા ઘણા આલો એવું કહ્યું હો. તે સારું તો તાર તાર કંદરા ચોપડ્યું હાલ પાકેટ. તે સારું તો મોમા મોમો છે મારે બે હોય અહીંયા કંઈ લેવા પૈસા. એ સારું
માગે છે મારા બેટો મારા છે ને આજ પોણાને છે ને મારા ઘેર ચા પાણી કરવા લઈ જવો છે અને મારે થોડા ઘણા પૈસા મારે લેવા પડશે કે કેમ કે પોણો મારા ગાડી છે, સ્કોર્પિયો ગાડી, જમીનની વાત કરે છે. આ મારા છે ને પછી આવું નહીં, એ શું વાતો કર્યું વાપરું બરાબર નહીં. આ પછી પોણા મારા ઘેર ચા પાણી કરે બોલે એટલે મારે ને હીરો બાર મારે એને બાટલી ઉતારવો પડશે કે મારે મેં મારા પૈસામાં કોઈ છે નહીં, મારા પૈસા ના છે તંગી છે, એટલે મારે હું વાપરે છું એટલે શું વાતો કરે પછી હું હેડું પોણા લઈને અંગાત.
લે હેડો મોમા, મો તારે હેડો, મારે જમીન રાખવી છે હો.
હા એ હા આવજો, એ આવજો, એ આવજો, એ આવજો.
લે આવજો તાર. એ આવજો હો. એટલે હું તો હેડ્યો પરો છું, પણ મારે બોનું કરવાના પૈસા તો નહીં. લાવો મોમા કન પૈસા લેતા, મોમા કોઈ હોય તો મોમા કનથી મારે બોનું કરવું પડશે જમીનનું. મોમા
એટલે ચમ ભોળા પાછો આવ્યો વળી?
મારે હોય જમીન જમીન રાખવી હતી કે એટલે બોનું કરવું છે કે એટલે હું નાતો તો મારે પાકેટ પડી હતી છે ઘરે, એટલે કીધું પૈસા તમારે કન બોના બોનું કરવા પૈસા હોય તો આલો,
હવે અરે બેસ ભોળા, બેસ બેસ બેસ. એટલે તાર પાસે કોઈ પૈસા પડ્યા છે
ઓવે પૈસા તો છે.
તો આપણે ભોણા લાવવા જ પડશે ને, બોનું હાલવાના.
ઓવે બોનું હાલવા હાલવા જ પડે.
તો લાવજો, હાલ દઉં ભોણા હાલ લા હાલ હેડ. તાર પાસે કેટલા છે? મને પાસે છે.
માર પાસે છે થોડા.
હા લા હાલો હાલો ભોણા, લ્યો ભોણા, લ્યો ભોણા, લ્યો લ્યો આ બોના માલ દો પરા.
લે.
તો બોનું કરવું છે મારે.
ભોળા ઓવે ભોણો ઘણું કમાય છે એટલે તો પછી આપણે ઘણું કમાય છે, આપણે પાછા હાલ છે.
ઓવે હાલશે.
ના ઓનામાં તો ઓનામાં તો મેં તો કેટલા મોમા કને પૈસા પડાયા છે.
તાર ઘણું કમાય છે ને.
આ તો મોમા જબર બાટલી ઉતાર્યા છે, જબર ટોપી પહેરાઈ છે. હવે મોમો તો ભાળશે બાર મહિને પૈસા આ તો પાછા તો. મોમા હું નાખું હો.
એ આવજો, એ
એ આવજો તારે,
એ આવજો.
આવજો, એ આવજો હો, આવજો ભોણા,
એ આવજો હો.
એ આવજો.
એ આવજો ભોણા, આવજો, એ આવજો ભોણા, આવજો.
એ હા, આ તો મજા આવી ગઈ છે. મોમા કંથી ચાર પાંચ હજાર રૂપિયા પડાય દીધા છે. મોટી મોટી વાતો કરી અને મોમા તો જબર ટોપી પહેરાય છે. અને હવે તો મોમો તો ભાળશે મને ચાર પાંચ વર્ષથી ભાળે. શું ગતું આબુ છે મારો મોમા કન ગતું છે મારે તો હમણાં.
જો એકલા એકલા શું બડબડ કરો છો આવરા શાંતિ?
હવે શું મહેમાન? હવ શાંતિ.
આ જમીન જમીન કોઈ વાતો કરતા હતા તમે?
એ તો મારે હવે જમીન જમીન રાખવી છે કે એટલે જાવું છે હવે જમીન રાખવા, બોનું આલો છે.
ઓય શું આ પૈસા પૈસા છે કે નહીં આમ?
પૈસા તો છે તમારે કન થોડાક પડ્યા હોય તો આલો કાઢ, થોડાક છે હું પાકેટ તો ઘરે ભૂલી ગયો છું.
અલ્યા તમે શું વાત કરો, આ તો છે ને તમારા મોંમાં કોઈ ના ટેકો કરે. તમે હું તો ને તમારા લાખ રૂપિયા તો લાખે રૂપિયા છું તમે.
ના ના લાખ નહીં તો તાર થોડા અડધા આલો, અડધા મામા મોમા કંથી લાયા છે મેં.
એમ તો મારે થોડા ઘણ પડ્યા છે બરાબર, થોડા ઘણ છે ને કેટલા છે ખબર નહીં, પણ કોક તો છે જ ખરી.
હા તો એટલા મારા પાછા હજાર રૂપિયા વાલવાના છે કે એટલે.
ઓય મારે ચાર પાંચ હજાર રૂપિયા પડ્યા છે.
ઓવે હા કો
અને હું તમે શું કહું છું, આ તમારે જમીન છે જમીન
ઓવે જમીન છે રાશી છે, બે વીઘા રાખી છે.
એ રાખો ને એટલે મન બાબા હાલતું પાછા.
હા સારું, તમને આલજો, અમારા મોમા અહીંયા નહીં હાલ બાબા.
તમારા મોમાની તો કશી ખેતી નહીં કરતા કે બધું બગાડે છે.
હા તેમાં મારા મમ્માને તમને રાખવા આલ્યું હું તમને જમીન બાબા.
ઓય જમીન રાખવા દઉં અને તમારે ગાડી છે ને,
ઓય ગાડી સ્કોર્પિયો છે ને મારે
ગાડી બીજી છોડાવ ની.
એક છોડાય છે મારા છોકરાને અત્યારે જ, તાર બીજી છોડાય મારા છોકરાને અલગ.
શું વાત કરો છો? અલગ છોડાય છે?
ઓય
એટલે તો તમે ખમતે પાડી છો.
ખમતે ઓ મારા મહિને લાખ રૂપિયાનો પ- પગાર થાય, હોટલ છે આવગી મારે.
ઓટો આવી ગઈ તમારી છે?
તારે મય
અલ્યા એ તમે તો યાર શું તો તમારે પેલા મારા ઘર ના આવે યાર. તમારે અડધી રાતની જરૂર પડે ને તમે તો મારા ઘરનો દરવાજો તમારે આપણે હંમેશ માટે ખુલ્લો રહેશે.
હો હા તો હરકત તમારે ઘરે જ આવ્યું અને તમારે ઘરે ખાવું જ છે મારે.
હા, જમીન શું કીધું?
જમીન હું તમને બાબા આલ્યું તો હું હાલ રાખવા તો છું, તો મેળ પડે ને તો તો રાખું ને તો તમને બાબા આલી જાય.
ઓવે હા હા એટલે ના બધા
આ મારા મમ્માને બે બે નહીં આલ્યું.
ઓવે તમે તારે એવું છે ને ગોમમાં ગમે તમે ફોન કરજો.
એ હારું. હા ઉપલો એ હારું.
એ એ આવજો. એ હારોડો.
હું તો આ કયો ભાઈ હતો મહેમાન હતો, એને તો કશું ઓળખતો નતો, પણ એને કંથી પાંચ હજાર રૂપિયા પડાયા છે. અરે હવે તો જમીન તો ક્યાં રાખવી છે, આ તો ખાલી બોનું કાઢ્યું છે. કીધું મારે તો કીધું જમીન રાખવી છે એમ કરીને પૈસા કીધું લેવા પડી કે હમણાં મારે તો હેડ્યા થાય. હમણાં તો દસ હજાર રૂપિયા તો મારે એક મહિનાનું સામાન આવી જાય ઘરનો. પહોંચે હું ભોણાકન કોઈ છે, ભોણો તો એમને લુખો ફરતો હેડે થઈ જાય છે ભોણાકન.